બનાસકાંઠામાં પાલનપુરના જગાણા ગામે 3 વર્ષ અગાઉ રેલવે ઓવરબ્રિજનું નિર્માણ થયું. જોકે ઓવરબ્રિજ અને અંડરપાસની બાજુમાં કોન્ટ્રાક્ટર એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ બનાવવાનું જ ભૂલી ગયો. માર્ગ મકાન વિભાગે જે તે સમયે અંદાજે 3.90 કરોડના ખર્ચે એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ બનાવવાની હતી, પરંતુ કોન્ટ્રાક્ટર અને માર્ગ મકાન વિભાગ જાણે કે આ એપ્રોચ રોડ અને પ્રોટેક્શન વોલ બનાવવાનું જ ભૂલી ગયું હોય તે પ્રકારનું સામે આવ્યું. જોકે ત્યારબાદ ગ્રામજનોની રજૂઆત થઈ. 6 માસ અગાઉ કોન્ટ્રાક્ટરે પ્રોટેક્શન વોલ બનાવવાનું શરૂ કર્યું. તેના માટે 25-25 ફૂટ ઊંડા ખાડા પણ ખોદી નાખ્યા. આ ખાડા ખોદ્યા, કોન્ટ્રાક્ટર જતો રહ્યો અને આ સાથે જ જો કે કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરી, જેના કારણે પશુપાલકો, વાહન ચાલકો, સ્થાનિકો હાલ તો મુશ્કેલીનો ભોગ બની રહ્યા છે. સ્થાનિકોની રજૂઆત છે કે સત્વરે આ પ્રોટેક્શન વોલની કામગીરી શરૂ કરવામાં આવે, નહીં તો દુર્ઘટના સર્જાઈ શકે છે.
કામ ચાલુ કરેલું છે, પણ ચાલુ કર્યું છતાં પણ ખાડા ખોદીને આ છેલ્લા 2 મહિનાથી ખાડા ખોદેલ પડેલ છે, બરોબર? એની કોઈ કાળજી લેતું નથી. આ 25-25 ઊંડા ખાડા છે જે એને કોઈ સેફ્ટી રિબિન બાંધેલ નથી, બરોબર? રાતના કોઈ બનાવ બને તો એના પાછળ જવાબદાર કોણ?
રોડમાં ખાલી 2 મહિનાથી, છેલ્લા 2 મહિનાથી મોટા મોટા પથ્થર નાખીને જતા રહેલ છે અને અહીં રહેતા રહેવાસીઓ તથા દુકાનદાર તથા અહીં ખેતરમાં જતા લોકોને બહુ જ હાલાકી પડે છે.
એટલે આ 3 વર્ષથી આ નાણાંનું પૂરું થયું, પણ આ બાજુમાં રોડ જે મેટલ નોખીએ, અવારનવાર લોકોનો હાલાકીનો પ્રશ્ન સોલ્વ થતો નહીં.
વારંવાર રજૂઆત કરી, લેખિત કરી, મૌખિક કરી, પણ કોઈ કામ થતું નહોતું. એક મહિના પહેલાં અમે કીધું, ભાઈ તમે ના આવો તો કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરો, કામ ન કરતો હોય તો. કોન્ટ્રાક્ટર આવતો નથી તો કે ભાઈ અમે તમારું કામ ચાલુ કરાવીશું. એને એક મહિનો થઈ ગયો છે, હમણાં કંઈક માટી નાખી છે, પણ હજુ સુધી કામ કરવામાં આવતું નથી.